SURAT ના પાલ વિસ્તારમાં વિવાંતા મોલ પાસે મણિભદ્ર રેસિડેન્સી નજીક ગાયનું કપાયેલું ગળું જાહેરમાં નાખવામાં આવ્યું છે. બેફામ બનેલા અસામાજિક તત્વોના આવા કૃત્યથી જૈન સંપ્રદાયની લાગણી દુભાઈ છે. જૈન મુનિ દ્વારા ગાયનું ગળું કાપનાર સામે કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. પાલ વિસ્તારમાં મણિભદ્ર રેસિડેન્સીની આજુબાજુ ઘણા બધા જૈન દેરાસરો આવેલા છે. અહીં મોટાભાગે જૈન લોકો જ વસવાટ કરે છે. ત્યારે આ પ્રકારે પશુનું માથું કાપીને ફેંકવાની ઘટનાને ફરી જૈન સમાજના લોકોની લાગણી દુભાવી છે. આજે સવારે એક વ્યક્તિ ત્યાંથી પસાર થતો હતો ત્યારે તેના દ્વારા રેસિડેન્સીની બહાર પશુનું માથું ફેંકાયા હોવાની જાણ રેસિડેન્સીના લોકોને થઈ. તમામ લોકો તુરંત જ બહાર દોડી આવ્યા તેમજ આસપાસના જૈન દેરાસરના મહારાજ સાહેબ પણ આવી પહોંચ્યા હતા. આ ઘટનાથી જૈન સમાજ ફરી રોષે ભરાયો છે. આ કૃત્યને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. અહીં લોકોનું ટોળું એકત્ર થતાં POLICE અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ ઘટના અંગે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ POLICE સ્ટેશનમાં ફોન કરવામાં આવ્યો હતો અને અહીં આવતા પશુના માથાનો ભાગ મળી આવેલો છે. એફએસએલની ટીમ બોલાવવામાં આવી છે. જે પશુના અંગોનો ભાગ મળ્યો છે તેમના ડીએનએ તપાસ કરવામાં આવશે તેમજ વેટરનરી ડોક્ટરને પણ બોલાવવામાં આવ્યા હતા, તેમણે પણ નમૂના લીધા છે. પાલ ગાર્ડન પાસે પશુના બીજા અંગો મળી આવ્યા છે, તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
આજે સવારે ખાનગી વ્યક્તિ દ્વારા પોલીસને મેસેજ મળે આધારે પોલીસે સ્થળ પર આવીને જોતા એક પ્રાણીનો જે માથાનો ભાગ હોય એ અવશેષ મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક એફએસએલ અધિકારીનો સંપર્ક કરી એમને બોલાવવામાં આવેલ છે. સ્થળ પર આવી અને એમણે જરૂરી સેમ્પલો કલેક્ટ કરેલા છે અને ડીએનએ ટેસ્ટની કામગીરી ચાલુમાં છે. એના આધારે પછી એ કહી શકશે કે આ મૃતદેહ છે એ કોનો છે. આ સિવાય વેટરનરી અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને એમની પાસેથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવેલા છે. સેમ્પલ કલેક્ટ કરેલા છે એમણે એ એફએસએલમાં મોકલી અને આગળની ચકાસણીની કાર્યવાહી કરવામાં આવશે.